કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજ આપણે આખા પરવળનું શાક બનાવશું, એક નવીન રીતે શાક બનાવશું. તો આપણે આમ પરવળનું શાક બનાવતા હોય તો આપણને અમુક ભાવતું ન હોય શાક, તો આજે આપણે નવીન રીતે પરવળનું શાક બનાવશું, એ પણ આખા પરવળનું. તો આપણે આ પરવળ લઈ લીધા છે અને ધોઈને સાફ કરી નાખ્યા છે. હવે આપણે છાલ ઉખાડીશું. આપણે છાલ ઉખાડી લીધી છે. હવે આપણે આને અંદરથી જે બિયા હોય ને એ બિયા આપણે લઈ લેશું. લીલા બિયા હોય ને તો આપણે એનો મસાલો બનાવવાનો છે. તો આપણે આ બિયા કાઢી લઈશું ચપ્પાની મદદથી. આ પરવળ આપણે છોલી લીધા છે બધા અને આ બિયા આપણે અલગ કાઢી લીધા છે. હવે બિયાને આપણે ખાંડણીમાં અધકચરા વાટી લઈશું. આપણે આ બિયાના મસાલામાં યુઝ કરવાના છે. મિત્રો, આ શાક તમે ક્યારેય બનાવ્યું નહીં હોય તો અમારો વિડીયો તમે પૂરો જોજો. આપણે આજ આવી રીતે શાક બનાવવાના છીએ. હવે આપણે આને અધકચરા ખાંડી લઈશું. આપણે આ મસાલો તૈયાર કરશું. તો આપણે એક અડધી વાટકી જેટલું આપણે છીણેલું કોપરું લીધું છે. પછી એની અંદર આપણે અધકચરા જે બિયા ખાંડ્યા પર્વતના એ બિયા નાખ્યા છે. પછી આદુ મરચાંની પેસ્ટ નાખીશું, ચમચી દોઢ ચમચી જેટલી, તીખું ખાતા હોય એ પ્રમાણે. પછી લીલા ધાણા નાખશું આપણે અંદર. ધાણા આપણે ધોઈને સમારીને નિતારી લીધા છે લીલા ધાણા. પછી સ્વાદ અનુસાર મીઠું નાખશું. એક ચમચી જેટલી ખાંડ નાખીશું. 5 ચમચી જેટલી હિંગ નાખશું. 5 ચમચી હળદર નાખશું. 1 ચમચી જેટલું તેલ નાખશું. હવે આપણે આ મસાલો બધો મિક્સ કરી દઈશું. આપણે લસણ ભૂલાઈ ગયું હતું, મસાલો તો બધો મિક્સ થઈ ગયો, પણ ન નાખવું તો સ્કીપ કરી શકો, પણ આપણે લસણ હવે બનાવવું છે તો લસણ ભૂલાઈ ગયું હતું એટલે આપણે 1 ચમચી આ લસણની પેસ્ટ ઉમેરીશું. હવે આપણે મસાલો તો બરાબર મિક્સ થઈ ગયો. હવે આપણે લસણ બરાબર મિક્સ કરી દઈશું. આપણે લસણ હવે બરાબર મિક્સ થઈ ગયું છે અંદર. હવે આપણે આ મસાલો પરવળમાં ભરી લઈએ. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. મિત્રો, આ રીતનું શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બનશે. ક્યારેક બનાવજો, મસ્ત બનશે શાક. આપણે હવે શરૂ કરીએ.
હવે આપણે આ રીતે મસાલા અધકચરા જ ખાંડવાના, બહુ આપણે મિક્સરમાં વાટીશું તો એકદમ ઝીણા થઈ જશે, તો એકદમ રસો થઈ જશે, પરવળમાં ભરવાની મજા નહીં આવે. એટલે બધા ખાંડણીમાં ખાંડીને અધકચરા જ મસાલા વાટી અને આવી રીતના ભરી અને આપણે મૂકી દઈશું આમાં. હવે આપણે આ પરવળ ભરાઈ ગયા છે, હવે આપણે ચડવા મૂકી દઈશું. હવે આપણે જોઈતા પ્રમાણમાં તેલ નાખીશું અને ધીમા ગેસ ઉપર, ધીમા ધીમા ગેસ ઉપર ચડવા દઈશું, નહીં તો આપણા પરવળ બળી જશે અને મસાલો કાચો રહેશે. તો આપણે આને જોઈતા પ્રમાણમાં તેલ નાખી અને હવે ધીમા તાપે આને ચડવા દઈશું. હવે આપણે 2 મિનિટ થઈ છે, શાક થોડુંક હલાવી લઈશું, ઉપર નીચે કરી લઈએ એટલે કાચા પાકું ન રહે. આપણા પરવળ જો થોડા ઘણા ચડવા આવ્યા છે તો આપણે થોડા ઘણા હલાવી લઈશું. અને આ થોડાક તૂટી ગયા હોય એ અને એક બટાકું લીધું છે, એની ચીરીઓ નાખી દીધી છે આપણે, તો આપણે એમાં ઉમેરી દઈશું. અને આ મસાલો થોડોક ઉપર આ રાખ્યો છે થોડોક, તો ઉપર મસાલો નાખી દઈશું એટલે એકદમ લચકા જેવું શાક થાય, છૂટું છૂટું શાક ન થાય. આ મસાલો પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે આને પાછું ધીમે ધીમે હલાવી અને પાછું મૂકી દઈશું. હવે પાછું થોડી વારે ઢાંકી દઈશું. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, શાક આપણું ચડવા આવ્યું છે. હવે પાછું ઉપર નીચે કરી દઈએ એટલે શાકમાં મસાલો બધો સડી જાય. સડી તો ગયો છે, સડી ગયું છે. હવે 2 મિનિટ હવે પાછું આપણે થોડુંક ઢાંકી દઈએ, 2 મિનિટ રહેવા દઈએ. શાક આપણું સડી ગયું છે. હવે આપણું શાક સડી ગયું છે. હવે આપણે એકવાર ચેક કરી લઈએ. હવે આપણું શાક એકદમ પરફેક્ટ સડી ગયું છે. હવે આપણે થોડા ધાણા ઉપરથી ઉમેરી દઈશું. આપણે ગેસ બંધ કરી દઈશું. આપણું શાક સરસ રીતે ચડી ગયું છે. થોડા ધાણા ઉમેરી દઈશું ઉપરથી.